પરદેશમાં એક મધ્યમવર્ગીય પરિવાર રહેતો હતો. પિતા અને પુત્રી એક નાનકડી બેકરી ચલાવી પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા હતા. બેકરીમાં તેઓ પાઉં, સ્લાઈસ બ્રેડ, આખી બ્રેડ, ટોસ્ટ વગેરે જેવી બેકરીની આઈટમો બનાવતા અને જાતે જ વેચતા. દીકરીની ઉંમર લગભગ અઢાર વર્ષની અને પિતા વયોવૃદ્ધતાની તરફ આગળ વધી રહ્યા હતા. એક સવારે એક સુંદર દેખાવડો યુવાન આ બેકરીમાં આખી બ્રેડ લેવા આવે છે. દેખાવે તો સુંદર હતો, પરંતુ તેના કપડાં લઘરવઘર હતા. જાણે કેટલાય દિવસથી આવા જ કપડાં પહેરીને ફરતો હશે. પેલી છોકરીનું ધ્યાન તેની તરફ ગયું. તેણે તેને આખી બ્રેડ આપી. પેલો યુવાન આ બ્રેડ લઈને ચાલ્યો ગયો. તે દિવસે તો કશું બન્યું નહીં. ત્રણેક દિવસ બાદ તે યુવાન ફરીવાર આખી બ્રેડ લેવા આવ્યો. આ વખતે પેલી યુવતીનું ધ્યાન આ યુવાન તરફ ગયું. યુવાનની આંખો એકદમ ચમકદાર હતી, પરંતુ શરીર પરના કપડાં ઉપરથી તે અત્યંત ગરીબ માલુમ પડતો હતો. ફાટેલા કપડાં, મેલો ઘેલો ઘાટ અને જ્યાં ત્યાં કલરના નિશાન. બૂટ પણ તેણે ફાટેલા પહેર્યા હતા. પેલા યુવાને બ્રેડ લઈ આગળ ચાલ્યો. યુવાનના ગયા બાદ યુવતીને થયું, કેવી દારૂણ પરિસ્થિતિ હશે યુવાનની. વળી ત્રણેક દિવસ થયા બાદ તે યુવાન ફરીવાર આખી બ્રેડ લેવા આ દુકાને પધાર્યો. આ વખતે યુવતીએ તેને ધારીને જોયો અને તેને સમજાયું કે આ યુવાન ખરેખર ગરીબ લાગે છે. દર વખતે આખી બ્રેડ લે છે, કોરી બ્રેડ, અને લગભગ તે બે ત્રણ દિવસના અંતરે લેવા આવે છે. તેની પરિસ્થિતિ ખરેખર ખરાબ લાગે છે. ત્રણ દિવસ સુધી તે એક બ્રેડ કેમ ખાઈને ચલાવતો હશે? ત્રણ દિવસમાં તે ફરી નવી બ્રેડ લે છે. ખરેખર તેનું જીવન કરુણામય હોવું જોઈએ. આ યુવતીને યુવાન પ્રત્યે થોડી લાગણી જાગી. પેલા યુવાને બ્રેડ માંગી. આ વખતે યુવતીને થયું, લાવને બચારાને થોડું બટર પણ આપું. પેલી યુવતીએ કહ્યું,
થોડીવાર ઊભો રહે, હમણાં બ્રેડ આપું.
યુવતી અંદર ગઈ અને બ્રેડને વચ્ચેથી થોડું કાપીને ઠાંસી ઠાંસીને બટર ભરી દીધું. તેને એમ કે બચારો કોરી બ્રેડ ત્રણ ત્રણ દિવસ સુધી ખાય છે, તો બ્રેડને બટર ખાશે તો તેને સારું લાગશે. પેલો યુવાન રાહ જોઈ રહ્યો હતો ત્યાં જ યુવતીએ બ્રેડ તેને આપ્યું. યુવાને પૈસા ચૂકવ્યા. પેલી યુવતીએ ફક્ત બ્રેડના જ પૈસા લીધા અને યુવાન આગળ વધ્યો.
લગભગ અડધી કલાક કે કલાકનો સમય વીત્યો હશે ત્યાં પેલો યુવાન ગુસ્સે થઈને આ બેકરીમાં આવ્યો અને બોલવા લાગ્યો, મારી આ બ્રેડમાં બટર કોણે નાખ્યું? પેલી યુવતી અને તેના પિતા તેની સામે જ જોઈ રહ્યા. યુવતીને ગુસ્સો આવ્યો કે મેં આ બચારા ગરીબડા દેખાતા યુવાનને બટર ફ્રીમાં આપ્યું અને આ ગુસ્સો કરે છે. યુવતીએ પણ ગુસ્સામાં કહ્યું,
મેં બટર નાખ્યું એમાં થઈ શું ગયું? કેટલાય દિવસથી તું કોરી બ્રેડ ખાતો હતો, મને થયું લાવ તને બટરવાળી બ્રેડ આપું, પણ તું તો ઉલટાનો અમારા પર ગુસ્સે થાય છે.
યુવાન ખીજાયો, તમને કોણે કહ્યું હું બ્રેડ ખાવા માટે લઈ જાઉં છું? હું રાજ્યનો ચિત્રકાર છું અને હું રાજાનું તેલચિત્ર બનાવવા પરદેશથી અહીંયા આવ્યો છું. ચિત્ર બનાવ્યા બાદ જે વધારાનું તેલ હોય તે ચૂસવા માટે હું આ બ્રેડનો ઉપયોગ કરતો હતો. તો આજે મારે છેલ્લો દિવસ હતો. રાજાના ચહેરા ઉપર મેં હાવભાવ એકદમ સરસ ચિતર્યા હતા અને જેવું હું તેલ લૂસવા ગયો કે તારા બ્રેડમાં રહેલા બટરે મારી આ બધી મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું. મિત્રો, જીવનમાં પણ આપણે ઘણીવાર આવું કરી બેસીએ છીએ. જે જોઈએ છીએ તેની વિશે જાતે વિચારી લઈએ છીએ, પણ હકીકત કંઈક બીજી જ હોય છે.